સયાજીગંજ પોલીસ મથકે દુષ્કર્મની ફરિયાદ નોંધાતા આરોપીને શોધવા અલગ અલગ ટીમ બનાવાઈ હતી. કાર્યવાહી દરમિયાન આરોપીને જાંબુઆ બ્રિજથી ધરપકડ કરાઈ છે. VADODARA શહેરની એક ખાનગી ટ્રાવેલ્સ કંપનીમાં કામ કરતી યુવતી સાથે સાયબર કોર્ટ થતા તેથી તેણે one nine three zero dial કરી પોતાની ફરિયાદ નોંધાવી હતી. આ સંદર્ભે યુવતી ગતરોજ બેંકમાં સ્ટેટમેન્ટ લેવા માટે નીકળી, પરંતુ તેની પાસે ભાડાના રૂપિયા પણ ન હતા. તેવામાં કડક બજાર સ્થિત આ યુવતીને એક રિક્ષા ચાલક મળે છે અને તેને મદદ કરવાનું આશ્વાસન આપી પોતાની વાતોમાં ભેળવી લે છે. યુવતી સ્ટેટમેન્ટ લેવા માટે પરત બેંકમાં જવા નીકળે છે અને રિક્ષા ચાલકના સંપર્કમાં આવે છે. રિક્ષા ચાલકે યુવતી સાથે સંવાદ શરૂ કર્યો હતો ત્યારે તેણીએ સમગ્ર ઘટના વર્ણવી હતી. યુવતીની મુશ્કેલીઓનો ફાયદો ઉઠાવી રિક્ષા ચાલકે પોતાનો મોબાઈલ નંબર મેળવી લીધો હતો. બાદમાં તેને ફોન કરી વાત કરી અને તેને મદદરૂપ થવાનું આશ્વાસન આપી પોતાની વાતમાં ભેળવી લઈ રિક્ષામાં બેસાડી દીધી હતી. રિક્ષામાં બેસાડ્યા બાદ ચાલકે યુવતીને રહેવા માટેની વ્યવસ્થા કરી આપવાનું જણાવી તેને સયાજીગંજ વિસ્તારની ગોલ્ડન લીફ નામની હોટલમાં લઈ ગયો હતો, પરંતુ હોટલ બંધ હોવાથી હવસખોર રિક્ષા ચાલકે સમયનો ફાયદો ઉઠાવી યુવતી સાથે દુષ્કર્મ આચરી ફરાર થઈ ગયો હતો. રિક્ષા ચાલકના આ કૃત્યથી ડઘાઈ ગયેલી પીડિતાએ મદદ માટે એકસો એક્યાસીનો સંપર્ક કર્યો અને ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી, જ્યાં બનાવની જાણ સ્થાનિક પોલીસને કરાતા સયાજીગંજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ સ્થળ પર દોડી આવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આ રિક્ષા ચાલક ગોત્રી વિસ્તારમાં રહેતો હોવાનું જાણવા મળી રહ્યું છે. સમગ્ર મામલે યુવતીએ સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાતા પોલીસે દુષ્કર્મનો ગુનો નોંધી રિક્ષા ચાલકની શોધખોળ હાથ ધરી હતી. ક્રાઇમ બ્રાન્ચ તથા સયાજીગંજ પોલીસ મથકના કર્મચારીઓએ આ દુષ્કર્મના ગુનામાં સંડોવાયેલ આરોપી ઓટો રિક્ષા ચાલકની C C T V technical woman source આધારિત સતત કરેલ તપાસ દરમિયાન આરોપી ઓટો રિક્ષા ચાલક હાર્દિક સુભાષ ત્રિવેદી હાલ રહે દાદુનગર તરસાલી VADODARAનો સંડોવાયેલાનું જણાતા આરોપીની શોધમાં રહી આરોપીને જાંબુઆ બ્રિજથી શોધી કાઢી આગળની તપાસ માટે સયાજીગંજ પોલીસ સ્ટેશને સોંપેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.